નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના મછાસરા ગામે આગામી 22 જૂનના રોજ યોજાનાર ચૂંટણીને અનુલક્ષીને આમોદ પોલીસ સ્ટેશનના પીઆઈ કરમતિયા દ્વારા બેઠક યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર 22 જૂનના રોજ આમોદ તાલુકાના 21 ગામોમાં સામાન્ય, મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી હોવાથી આજ રોજ આમોદ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા મછાસરા ગામે ચૂંટણી પ્રક્રિયા શાંતિથી પૂર્ણ થાય જે માટે ગામના આગેવાનો તેમજ ગ્રામજનો તેમજ બિનહરીફ ચૂંટાયેલ ગ્રામ પંચાયતના સભ્યોને ગ્રામ પંચાયત ઓફિસ ખાતે એક બેઠક બોલાવેલ હતી. આ બેઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચૂંટણીને અનુલક્ષીને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી, તેમજ કાયદો કોઈકે હાથમાં લેવો નહીં, તેમજ મતદાન દરમિયાન કોઈક બનાવ બને તો સ્થળ ઉપર હાજર અધિકારીનો સંપર્ક કરી પ્રશ્નનું નિરાકરણ લાવવું અને શાંતિપૂર્વક ચૂંટણી પૂર્ણ કરવી એમ જરૂરી સૂચનો કર્યા હતા. સહતંત્રી શફીક પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.